જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આવી ગયા તો આપણે ઘરે. તમને એમ લાગતું હશે આ ઘરે ક્યાં પહોંચીએ, તો કાલ વર્ષામેડી મેચ હતી એટલા માટે રમવાની હતી, તો હું આવી ગયો હતો. અને હવે શું પીવાનું આપણે?
ચાય, બીજું શું હોય સવારમાં.
ચાય. પહેલાં તો હું વાળો એટલો. મમ્મી લઈને આવી ગઈ છે ચા. હે,
વેલો જાવું.
વહેલો જવું પડશે. કાલે હું આવી તો ગયો પણ દિનેશભાઈ હતા નહીં, તો હવે દુકાન તો ખોલવી પડશે.
એટલે જાવું પછી નકર તો ઉતાર ન.
હા, દુકાને તો પહોંચવું પડશે ને.
દાડો
કાલે વર્ષા મેળી જીતી ગયા અમે.
હમ.
હા.
તે તો ઝપટ વરવું એની.
હા, મમ્મીની ચા મળી ગઈ મને સવાર સવારમાં, એટલે મજા આવી ગઈ.
વરહામડી જૂતો હે જાય.
હે.
રમવા ઉમાં જવાનું જૂતો કે ગાડી લઈને ગયો તો મને કે સીટે જવું હશે.
ના ના, અહીંયા જતા વર્ષા મેળી ગયા હતા, કાલ જીતી ગયા આપણે બીજો રાઉન્ડ.
તો હવે જવાનું હશે પાછું.
હમણાં મંગળવારે ચાલુ છે મેચની.
મમવારે ચાલુ ફાઇનલ હશે આજ તો. હવે હું
ખપે થવું રહેશે.
થઈ રહેશે.
કાલાની મીઠા પસોરિયાની ને અટલનગરની એને કાલે ઉઠી.
અટલ નગરની. કાલ હું આવ્યો ભુજથી અહીંયા બાઇકમાં, બોલો.
વાળું તો છે એમાં.
હેરાન થઈ ગયો. વળી બાઇક લઈ આવ્યો, એટલે હવે જઈને જવું પડશે બાઇકથી.
અયો તો આકે વાર હશે, પણ અત્યારે કોણ આપશે? એકલો જશે.
આવ્યો ત્યાં શૈલેષ હતો ભેગો, હવે આપણે તો અત્યારે એકલું જવું પડે.
એટલે અત્યારે તો બધું, અત્યારે તો હવામાન
એના કરતા બસમાં આવો
એ બસમાં આવું. હા.
ઠંડો હોય ને.
હે.
હા,
અત્યારે આજ સવારમાં તો વાંધો નહીં, વહેલો જાય એટલે મોડો થવું છે.
રજ ઉડે ને એ કટાડા હે એક.
રોજ તો ઉડે જ જો ઊંડામાં.
હેરાન થઈ જાય એક. આ ભાઈ બેગ બેગ ને મત કઈ લઈ જવાનું હોય નહીં.
અને નિહરે
હે.
નિહરે ને અને મારા ગાડી તો આજ સાફ છે તે બધા હરોજ ભરેલું હોય ત્યારે બતાવું.
હા ભાઈ, મમ્મી આજે ના ના તો એક ટી શર્ટ પડી હોય. ના, આજે સાફ હો ભાઈ. આજે તમે કાંઈ કહો મમ્મીને કહેતા નહીં કે કપડાં નથી શકલતી.
મોઈ આજ મેં આજ સાફ કર્યું, આજ બીજે આવ્યો ને હમણાં ભરું મળશે, ભર્યો તો નથી બધું લીધા લવ નથી જાવ લુગડા એટલે નથી ને. આ કવર થોડાક ચડાવવાના છે.
હા, આજે આપણે કાંઈ લઈ જ નથી જવાનું, કારણ કે એમાં પડ્યા એ કપડાં ખોટા લઈ જાવ ભેગા પાછું, કારણ કે આપણે
નકા આજ પહેલો દાખલો એક લુગડો નથી.
હા રવિવારે મારે આવું છે રિટર્ન.
કેવી છે? આજ પહેલો દાખલો કે લુગડો એમાં નથી. તું છો ને તું હો તો ડુંગરે જ હોય.
હા, ડુંગર ડુંગર આના હોય, ડુંગર આજ કરે હવે.
તું મોડો થાય ને એટલે, નકર તું એમાં હોસ્ટેલમાં રહો એટલે ટેવ છે હકેલવાની, મોડો જ થાય રે, ઉઠે જ મોડો.
હોવે.
પહેલો કે છેલ્લો દાખલો
આ મારા સીતા વહેલો ઉઠે જો, હાજેથી મોડું ઉઠું,
<laughs>
પહેલો
દીવા અગરબત્તી કરે, પાછો હું
હેલસિંકી.
એ
આકડીએ જવાનું હોય તો ઉમાં જાય.
હેલસિંકી.
હેન્ડસમ બોય
<laughs>
હે
કાણું બોલતો.
મની એસજી એમાં નથી આવતો હેલસિંકી.
હા, હવે માં એ લાગે ની
હા,
કેમ જોયું હનીસિંહ?
હેલસિંકી.
હની સિંહ. હા,
આ પેલા મારા દાદા મનીષસિંહ હનીસિંહ કરતો, હવે નથી આવતો તે મોંમાં નામ.
હું શું કહેતો હતો, 21 તારીખે આપણે જવાનું છે મુંબઈ. આ વખતે હું ને વિવેક બે ભાઈ ભેગા જશે.
એટલે બધા હાલું ના બહુ નકર ચોટીલા જાનારો ઉઠો એ ટિકિટ કપાવ ગઈ એટલે ઠેલાય નહીં આવે.
હે વાહ,
આલુને જાનારો હતો.
બરાબર.
હા, હું આલુને જાવો, પાછું સામું ચડવો અને ટેમસર ન પહોંચો, થાકુડો આવો ત્યારે પછી કેમ હું હાલવો મંગુઈ મેં.
હા, અચ્છા, એટલે ભાઈ મુંબઈ ન ગયા.
હા, એટલે ન ગયો. પણ એ મોહે ઉતારું વિજય અહીંયા અંજારેથી હું આવી ત્યાં ઉતારું અને થયો રવાણ.
મુંબઈ આવવાનું હતું એટલે ચોટીલા ન ગયો બોલ.
મેં ગયો ક્યાં? પછી કોઈક મળી ગયું આ બાજુ જતો તો ઓલો મેં કીધું સુરા આલુ ને ગયા
ના, એ તો ગઈ વખતે ગયો હતો ને લગભગ. તો અભી હમ નિકલ જાતે હૈ સીધા જલ્દી દુકાન પે, કારણ કે વહેલું પહોંચવાનું છે.
કે ફોન કર્યો તો તમે પહોંચાડવાનું ઠંડા ને હો. હે,
હોન્ડા ખોટા લઈ આવ્યા, હવે હોન્ડા લઈને જ જવું પડશે. આ અમારું આ ખપે, રૂમેથી દુકાને જવું હોય એટલે કટાડા હે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ના ના, મસ્ત ખપે ભાઈ, જોરદાર.
કિલોમીટર કાપવા વાળો થશે.
હા, ભાણે જ અમારા.
ભુજ આવી ગયા હતા ને ભાઈ, પેલી ચાય આ બે ભાઈ ભેગી આજની સવારની. મોટો આજ મનસુખ નો જોયો હે, જે શું થાય. ઓહો, ચાય ચાય પી. ભૂરો આવ્યો નથી, મેં ચાવી એના કામ પડી. ભૂરો આવે પછી દુકાન ખુલશે આપણી. હે ના, હું ગયો તો ને ઘરે, ચાવી એને દેતો ગયો તો.
એટલે માલિક કોણ, ભૂરો છે? બરાબર.
થાય તો થાય, બીજા કીએ નહીં.
આવી ગઈ છે ભાઈ આપણી સ્ક્રિપ્ટ. કાલ વ્લોગ જોયો હશો તમે આપણો, નવા પ્રોજેક્ટ વાળો તૈયારી કરતા હતા એની આ બધી સ્ક્રિપ્ટ હોય. જો 1 2 3 4 ને 5 5 હે ને આ બધી.
પાંચ ને હજી ચાર પાંચ હજી ઘરે પડી છે. આની બાકી, એટલે સોરી, આની બાકી હતી ઝેરોક્સ કરવાની, એટલે એ આજે ઝેરોક્સ કરાવે.
અચ્છા, આ બધી દેતા રીતે બધું સુજ્યું.
આ કાલે કાલે લખી આ પાંચે પાંચ.
વાહ, મગજ તો બોરો હે પણ કદર નથી.
અને હવે કરે ને બનાવું એટલે કરે. હવે હવે બધા ના પ્લેટફોર્મ બનાવી જઈએ ને આપણે બધા ભેગા થઈને ભાઈ.
ના, 100% પ્લેટફોર્મ નથી ને યાર, ખુદને બનાવવું પડે હે ને એમ.
સેલ્ફ મેડ is બસ, સમજી જાઓ આગળ ઇતની ઇંગ્લિશ આતી હે.
ના બરોબર, એટલી ઘણી ઘણી પછી શીખી હશું તો આપી ચાલે નહીં ચાલે.
ના ના, me and I boy is very dangerous.
જો ભાઈ, આટલી આ મહેનત બધી કરવી પડે, એમને એમ કાંઈ ન મળે, સમજ્યા?
હવે કાંઈ ન મળે ભાઈ. વિજુભાઈ અહીંયા છે તો હવે અમને એક ફાયદો છે.
હા,
એમાંથી બોલાવો ને ભેગો નતો થતો એમ. હવે અહીંયા આવી ગયા, અહીંયાથી અહીંયા આવી ગયા ને એટલે સૂઝે છે કે હવે ઘણા ચાર પાંચ જણા થઈ ગયા તો હવે ચાલુ કરીએ કંઈક એમ.
અરે હું આથી હેરાન થઈ ગયા હતા આવી આવીને ભાઈ, થઈ જશે.
એટલે હવે જલ્દી જ જોવા મળશે કંઈક ને કંઈક.
હા, ના ના, સુધતું આવશે બધું અલગ અલગ, બધાને માઇન્ડ પ્રમાણે વિચારતા આવે ને કરતા આવે ને, એકલાનું કામ નથી.
એકલાનું કામ નથી ભાઈ, એકલા હેરાન થઈ જવાય.
થોડાક જ સમયમાં અમે બધું જો નવું પ્રયાસ કરી રહ્યા, સક્સેસ થાય એ પટે સારામાં સારું. હું સમજુ, હજી મારે સમજવાનું બાકી.
તો ભાઈ આપણી સ્ક્રિપ્ટ રેડી થઈ ગઈ છે વિજુભાઈ.
વાહ વાહ વાહ, ઓ બાટલી મારા મગાવી પૂરા.
એટલે નિત્યાની ભાઈ તારે મમરા ખાવા ખાના કીએ નહીં.
ઓ હા, ઘરે જ નહીં લે.
મમરા ખાવ અને સાદું ટિફિન ખાવ.
ઓ તા ભાણ જ ભણતો મામા ચા વાળો બનાવ નાખ્યો.
યાર દી હવે એવા હે કે મોદી ચાય વાળો હતો તો આપે તો માણા ઘણું હોય ભાઈ.
હા, ઈ વાત સાચી.
આપણે ચાય નો ધંધો ચાલુ કરવો ભાઈ.
એ
ચાય
સારામાં ભાઈ નાસ્તો આવી ગયો આપણો. તાર નથી ખાવો? ખાવાનો હે તો મેં કીધું આ ભૂરો ખાઈ ગયા છે.
હવે નીકળી ગયું ઘરે. ડાયરે પડી કો ડાયરે આલેનું
આ શું મારે આ લખણ હે તારા?
ચાવનું પાણી ઢોર્યો માથે ને ભાઈ. ભાઈ અત્તર વાર ભણ્યો અહીંયા ભાઈ, લગ્ન ના કર્યો ને મજા નહીં આવે.
હા,
કારેલી બનાસ્યો
સાફ કરવો પડશે ભાઈ, કેતો નહીં.
આ ભાઈને
મારે
બીકેરી બીકેરી ના કરાય એમાં. મેં તો આજે બ્લોગ બનાવી
મેં કીધું
કાંઈ ના હોય.
નાખ્યો, પથ્થર પડાઈ.
ચાય લેતો આવજે. કાલે ઈ કહેતો હતી કે જઈ મને ફોન કરે ને ચાય લઈ આવ. મેં કોઈ દી નથી કીધું, પણ કાલે આજ મેં એને ચાય ને કીધું કે ભાઈ તું ચાય લઈને આવજે. ના શું હે?
એ ઈ કાંઈ નથી.
શું હે?
એ તમે પીઓ.
હે હે હરામી
હે ચાય કોણ બધું
ના ના ભાઈ,
સ્મોક કરસ?
મંગાવ્યો કોણે છે?
એને જ મંગાવ્યો આ બધો.
સ્મોક કરે? બધાને ખબર જ છે ભાઈ, આપણે આનો વ્યસન છે જ નહીં.
મારી પાસે આપણી પબ્લિક આપણને ખબર છે, આ જયેશભાઈ ની પબ્લિક ખબર છે કે
હું તો રમતો નથી, મેં તો કાંઈ નથી મંગાવ્યો.
લે ના ના, ખાલી ખોખો આમાં કાંઈ નથી.
તમારી દુકાનમાં સિગરેટ ના ખોખા શું કરે?
તમારા હારું આયા હે, તમારા હારું આયા હે.
ટિકિટ ના ખબર છે. ખોટી વાત કરશો તો નહીં ગમે અમને.
નાસ્તો ભાઈ તમે કરો, આપણે ચાય દો.
ચાય પીવું ભાઈ, ચાય પીવું.
Thank you Jayeshbhai, મજા આવી ગઈ યાર.
અરે યાર, એની ટાઈમ યાર. અરે તમે
અમે શું ખબર હે, આને એને કલાક પહેલા ફોન કરી દીધો હતો ચાયનો.
કેને? હા
ચાય કે હવે થઈ રહી હે, પૂછ.
મેં હું ને મને કીધું તમને બીજો માણસ દઈ આવતો ચાય, પણ
સાચી વાત. હા હા,
ના ના, તું લઈ આવતો હતો, માણસની શું જરૂર છે?
ના ના, આ તો હું પધ્ધર હું તો ની વાત.
હા, ઈ આવી ગયા તા ભાઈ જયેશની ચા પીવા માટે. જયેશભાઈ હે ને દાતર
જયેશ જયેશ ભાઈ, ભાઈ રોજ મારે કેટલું તમને ખવડાવો પીવડાવો યાર.
બહુ દાન કરે યાર, બહુ દાન કરે. આવડું દાન વીરું.
ચાય પીડો? હા હા,
હા, બધી જગ્યાએ પૈસા દેવો, અમે દેવા જ નથી દેતો.
દેતો નથી ક્યાંય, દેવા દેતો નથી. નહીં લે ભાઈ, ભાઈ રોજ છે ને જો મફતની ચાય પીવા પહોંચી આવે છે.
આવો ભાઈ બંધ કોઈને ના દે ભગવાન. કોણ તું? પોતાનું ના કહેવાનું, પોતાની તો ઇજ્જત ન કર.
હે જયેશભાઈ, જ્યારે ફોન આવે કે ક્યાંક આવો ભાઈ ચાય લેતા આવજો, ચાય લેતા આવજો.
ચાય લેતો આવજો ભાઈ. આજે કે ચાય લેતો આવજો ભાઈ.
ઈ તો આણે કીધું તું, ઈ કે જયેશને ફોન કર, ચા લેતો આવ્યો. ઓ હા, ફોન કરવાનું કેને કીધું?
તારો સારો લગાવતો હતો, પેલો ફોન કરી નાખ્યો તો
એ
તારો ફોન આવ્યો તો
કરે તારો બ્લોગ છે.
ઈ તું ખપે એટલો ચીડાવ ભાઈ, રૂપિયા તો જયેશ દઈ જ દેશે.
એક જ ભાઈ, એક જ ભાઈઓ
અરે એ તો અમે દઈ જ દેશું, રૂપિયાનો પ્રશ્ન જ નથી.
કેટલા એક જ હોય કે આવો?
અમે નહીં, અમે નહીં જયેશ, અમે નહીં.
હા જયેશ દઈ દેશું, કાંઈ વાંધો નથી.
<laughs> ચાલો ભાઈ મળી.
હાલો ભાઈ મળીએ.
હા ભાઈ, ઠેઠ મને ઘર સુધી મૂકો આવ્યો ભાઈ, ખૂબ ધન્યવાદ. કાલ 0.5 પૈસા થાય પેટ્રોલ ના, તને ગૂગલ પે કરી દઉં.
લગભગ રોજ આવું. Okay thank you, મળીએ કાલે.
હાલો કાલ મળ્યા.